ધોરાજી, ઉપલેટા અને જામકંડોરણાના પેન્શનર મંડળ મારફતે મુખ્ય સચિવાલય, નાણામંત્રી તેમજ કલેક્ટર સમક્ષ વિવિધ પડતર પ્રશ્નોને લાંબા સમયથી પડતર છે અને ઘણી રજૂઆતો થઈ છે, છતાં પણ આજ સુધી સરકાર તરફથી જાણે પેન્શનરોનું અસ્તિત્વ જ ના હોય તેવો વ્યવહાર કરવામાં આવે છે. પેન્શનરોમાં અસંતોષનો આક્રોશ વધી ગયો છે અને બે ટકા મોંઘવારી તબીબી ભથ્થું ત્રણસો થી પાંચસો કરવી, સાતમા પગાર પંચ મુજબ આપવાની થતી એરિયર્સની રકમ ચૂકવણી જલ્દી જાહેરાત કરવી, પેન્શનરોની આશ્રિત વિધવા, ત્યક્તા કે અપરિણિત પુત્રીને કેન્દ્રના ધોરણે આજીવન પેન્શન જેવી અનેકો લે લઈને આજરોજ ધોરાજી, ઉપલેટા, જામકંડોરણાના પેન્શનરો ગેલેક્સી ચોક ખાતેથી લઈને આઝાદ ચોક સુધી ડેપ્યુટી કલેક્ટર કચેરી સુધી રેલી કાઢી સૂત્રોચ્ચાર કરીને અનેક માંગ લઈને ડેપ્યુટી કલેક્ટર શ્રીને આવેદનપત્ર પાઠવ્યું હતું, જેમાં સાહીઠ થી એંશી પેન્શનરો ઉપસ્થિત રહ્યા હતા.
અમે આજે અમારા નેતૃત્વ નીચે ઉપલેટા નિવૃત્ત કર્મચારી પેન્શન મંડળ, જામકંડોરણા નિવૃત્ત કર્મચારી પેન્શન મંડળ તેમજ જિલ્લાના મહામંત્રી શ્રી વનમાળીભાઈના નેતૃત્વ નીચે આજે આપણી જે માગણીઓ છે, જે દરેકને નકલ આપવામાં આવી છે આવેદનપત્રની, એ આવેદનપત્ર મુજબ સરકારમાં આપણી ત્રણ વર્ષથી જૂની માગણીઓ છે.
અલ્પેશ ત્રિવેદીનો રિપોર્ટ, ધોરાજી.